નમસ્કાર મિત્રો, જો તમે પણ પીએમ કિસાન યોજનાનો લાભ લેતા હોય તો આ વિડીયો ખાસ તમારા માટે છે, કારણ કે હવે તમને મળશે 36,000 રૂપિયા. તો કેવી રીતે મળશે અને કોને કોને મળશે તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ મિત્રો, તો ખેડૂતો માટે સારા સમાચાર. હવે મોદી સરકાર ખેડૂતોના ખાતામાં 6,000 ને બદલે આપશે 36,000 રૂપિયા. જાણો કોણ અને કેવી રીતે લાભ લઈ શકશે? તો મોદી સરકારની નવી જાહેરાત જે ખેડૂતોને થશે મોટો ફાયદો. ખેડૂતોના ખાતામાં 6,000 ને બદલે જે આપશે 36,000 રૂપિયા. જો તમે પણ ખેડૂત હોય તો તમને મોદી સરકારની જે ખાસ યોજનામાં હવે 6,000 રૂપિયાને બદલે 36,000નો ફાયદો થઈ શકે છે. મોદી સરકારે ખેડૂતોની આવક વધારવાના હેતુથી જે અનેક યોજનાઓ શરૂ કરી છે. ત્યારબાદ વાત કરીએ મિત્રો કે કોણ લાભ લઈ શકશે એમની માહિતી મેળવીએ તો આ ખેડૂતોને મળશે લાભ. જે ખેડૂતોની ઉંમર જે 18 થી લઈને જે 55 વર્ષની ઉંમર હશે મિત્રો, તેવા ખેડૂતોને આ યોજનામાં લાભ મળશે અથવા તો ફાયદો ઉઠાવી શકશે. ત્યારબાદ વાત કરીએ તો ખેડૂતોની પાસે વધારેમાં વધારે 2 હેક્ટરની ખેતી લાયક જમીન હોવી જોઈએ. તો 2 હેક્ટરની એ ખેતી લાયક જમીન હોવી જોઈએ અને આ યોજનામાં ઉંમરના હિસાબથી રૂપિયા જમા કરવાના હોય છે. મિત્રો, તમારે રૂપિયા પણ જમા કરવાના નથી, એ યોજનાની અંદર જ જે ઓટોમેટિક થઈ જશે. એમની આપણે આગળ માહિતી મેળવીએ. ત્યારબાદ મિત્રો વાત કરીએ કે કઈ રીતે પૈસા જમા કરવાના રહેશે એમની વાત કરીએ તો 18 વર્ષના જે ખેડૂતો હશે, 18 વર્ષની ઉંમરના, એમને 55 રૂપિયા દર મહિને જમા કરવાના રહેશે અને 30 વર્ષના જે ખેડૂતો હશે એમને 110 રૂપિયા જમા કરવાના છે અને 55 વર્ષના જે વયના ખેડૂતો છે એમને દર મહિને 200 રૂપિયા જમા કરવાના રહેશે. તો અલગ અલગ ઉંમર વાઇઝ, જે કેટેગરી વાઇઝ અલગ અલગ પૈસા જમા કરવાના રહેશે. ત્યારબાદ વાત કરીએ તો જે ખેડૂતો અત્યારે અથવા તો આ સમયે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ ઉઠાવી રહ્યા છે તે આ પૈસામાંથી ખેડૂત માનધન યોજનામાં રૂપિયા કપાવી શકે છે અને આ ઉપરાંત અલગથી રૂપિયા જમા કરવાની જરૂર નહીં રહે. તો મિત્રો, તમે હાલમાં જો પીએમ કિસાન યોજનામાં લાભ લેતા હોય તો તમારે આમાં અલગથી પૈસા જમા કરવાની જરૂર નથી. તમારા જે પીએમ કિસાન યોજનાના પૈસા છે એ ઓટોમેટિક આમાંથી કપાઈ જશે અને તમને આ જે પીએમ માનધન યોજના છે એમનો પણ લાભ મળશે. તો મિત્રો, બે યોજના થઈ ગઈ, એક તો પીએમ કિસાન યોજના અને પીએમ માનધન યોજના. તો બંને યોજનાઓ થઈને તમને ટોટલ 36,000 રૂપિયાની સહાય મળવા પાત્ર થશે. તો વર્ષે તમને 36,000 રૂપિયાની સહાય મળશે. ત્યારબાદ વાત કરીએ ખેડૂતો માટે વાત કરીએ, ખેડૂતો માટે પીએમ કિસાન સન્માન નિધિની તર્જ પર જે કેન્દ્ર સરકારે કૃષિ ક્ષેત્રને પ્રોત્સાહનો અને નાણાકીય સહાય પૂરી પાડવા માટે પીએમ કિસાન એફપીઓ યોજના શરૂ કરી છે. આ યોજના હેઠળ ખેડૂતોને કૃષિ સંબંધિત વ્યવસાય શરૂ કરવા માટે 15 લાખ રૂપિયા સુધીની સહાય આપવામાં આવી રહી છે. તો મિત્રો, પીએફઓ એ એફપીઓ યોજના હેઠળ જે 15 લાખ રૂપિયા સુધીની જે ખેડૂતોને સહાય આપવામાં આવે છે, જે કૃષિ સંબંધિત વ્યવસાય માટે આ સહાય આપવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ મિત્રો ખેડૂતોના પાક નુકસાનની, તો સૌરાષ્ટ્રના 4 જિલ્લાઓમાં પાક નુકસાનનો જે સર્વે પૂર્ણ થઈ ગયો છે. રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, જામનગરમાં જે નુકસાનીનો સર્વે એ પૂર્ણ થઈ ગયો છે. પોરબંદર જિલ્લામાં નુકસાનીનો સર્વે પૂર્ણ થયા બાદ સરકાર જે અંતિમ નિર્ણય લેશે. જે ખરીફ પાકમાં જે 33%થી વધુ નુકસાનની વળતરની બાબતે વિચારણા ચાલી રહી છે. તો જે ખેડૂતોને 33% અથવા તેનાથી વધુ જે નુકસાન થયું હશે તો એમને જે પાક નુકસાનની સહાય આપવામાં આવશે.